કોંગ્રેસ દ્વારા સમગ્ર રાજ્યના જિલ્લાઓમાં જનમંચ કાર્યક્રમ યોજી લોકોની સમસ્યાઓ સાંભળીને તેને સરકાર સુધી પહોંચાડી તેનું હકારાત્મક નિરાકરણ લાવવા માટેના પ્રયાસોના ભાગરૂપે આજે નવસારીના બિલીમોરા ખાતે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાની ઉપસ્થિતિમાં જનમંચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકોએ પોતાની સમસ્યાઓ પ્રશ્ન રૂપે રજૂ કરી ન્યાયની આશા સેવી હતી. નવસારીના બિલીમોરા ખાતે યોજાયેલા જનમંચ કાર્યક્રમમાં બિલીમોરા, વાંસદા, ચીખલી સહિતના અનેક લોકોએ પોતાની હૈયાવરાળ ઠાલવી હતી. જનમંચમાં બિલીમોરાની ગાયકવાડ મિલના કામદારોની સમસ્યા, જમીન સંપાદન, ખખડધજ રસ્તાઓ, બિલીમોરા શહેરમાં મોટાભાગના કામોમાં ભ્રષ્ટાચાર, હાઈવે નંબર છપ્પનને નવો નહીં પરંતુ પહોળો કરવાની માંગ, ભારતમાલા પ્રોજેક્ટ, હળપતિ સમાજના લોકો સાથે પોલીસ દ્વારા થતો અન્યાય, હળપતિ સમાજના ઓછા આવાસો મંજૂર થતા હોવાની રાવ, વર્ષોથી પોતાની જમીનમાં રસ્તો ન મળવાની ફરિયાદ, બિલીમોરામાં બ્રિજ ઉપરથી નીચે પડી મૃત્યુ પામેલ હળપતિ યુવાનની હત્યા થઈ હોવાની ફરિયાદ જેવા અનેક પ્રશ્નો જનમંચમાં લોકોએ વર્ણવી ન્યાયની આશા સેવી છે. ખાસ કરીને બિલીમોરા શહેરમાં પાલિકા અને ભાજપ સંગઠન દ્વારા દરેક કામોમાં મોટા ભ્રષ્ટાચાર થતા હોવાની આરટીઆઈના કાગળો સાથે કમલેશ બારોટે હૈયાવરાળ ઠાલવી હતી. સાથે જ પાંત્રીસ વર્ષથી ભાજપના કાર્યકર હોવા છતાં ભાજપને ભ્રષ્ટાચારી પાર્ટી કરી ભ્રષ્ટાચાર બંધ કરાવે, અવાજ ઉઠાવે એના માટે એકાવન હજાર રૂપિયા રોકડાથી સન્માન કરવાની હિંમત પણ તેમણે દર્શાવી હતી. સમગ્ર મુદ્દે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ તેમની આગળ રજૂ થયેલા પ્રશ્નો વિધાનસભામાં તેમજ સંબંધિત વિભાગોમાં લેખિતમાં કરવાની ખાતરી સાથે જ્યાં સુધી પ્રશ્નોનું નિરાકરણ ન થાય ત્યાં સુધી લડતા રહેવાનું પણ આશ્વાસન આપ્યું હતું.
લોકોના પ્રશ્નો આવ્યા છે, શું કહેશો?
આજે નવસારીના બિલીમોરા ખાતે કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ યોજાયો છે. તમે જોઈ શકો છો કે જે રીતે લોકોએ આક્રોશ સાથે ભ્રષ્ટાચારની રજૂઆતો કરી છે, ગેરવહીવટની રજૂઆતો કરી છે, દાદાગીરી, ગુંડાગીરી ને પોલીસ પ્રશાસનના ભેદભાવપૂર્વકના વર્તનની પણ રજૂઆતો કરી છે. ગ્રામ્ય વિસ્તારમાં જમીન સંપાદનમાં અન્યાય, શિક્ષણના પ્રશ્નો છે, રસ્તાઓના પ્રશ્નો છે, અનેક સમસ્યાઓ રજૂ કરી છે. અહીંયા નગરપાલિકા વિસ્તાર જાણે બિલીમોરા ભ્રષ્ટાચાર માટે જાણીતું હોય એવા પુરાવા સાથેની રજૂઆતો મળી છે. આખા બિલીમોરા વિસ્તાર જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષને કેન્દ્રીય મંત્રીનો મત વિસ્તાર છે, એમાં જે રીતે બેફામ ગેરકાયદેસર બાંધકામો થયા છે, બેફામ રીતે ગેરકાયદેસર મંજૂરીઓ આપવામાં આવી છે, જે સત્તાનો દુરુપયોગ કરીને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એનાથી પણ વિશેષ અહીંયા કોઈની હત્યા થાય કે કોઈ ફરિયાદ લઈને પોલીસ સ્ટેશનમાં કોઈ જાય છે તો એની સાથે યોગ્ય વર્તન નથી થતું, દાદાગીરી કરવામાં આવી રહી છે, લોકોને ડરાવા દબાવવામાં આવી રહ્યા છે. ત્યારે એવા સંજોગોમાં જનમંચ કાર્યક્રમમાં જે પણ ફરિયાદો આવી છે, આવનારા દિવસોમાં આ જનસભાથી શરૂ કરીને વિધાનસભા સુધી કોંગ્રેસ પક્ષ એના માટેની લડાઈ રજૂઆતો કરશે અને રસ્તા પર પણ ઉતરી અને લોકોના ન્યાય માટે, લોકો જે પ્રજા ટેક્સ આપે છે એ ટેક્સના પૈસાનો દુર્વ્યય થઈ રહ્યો છે, ભ્રષ્ટાચારને ગેરવહીવટ થઈ રહ્યો છે, એને રોકવા માટે ભાજપના મળતિયાઓને ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા માટે લોકોની સાથે રહી અને લડાઈ લડવાનો આજે સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો છે. ઓકે.